મહામના મદન મોહન માલવીયનું બાર નવેમ્બર ઓગણીસો છેતાલીસના રોજ વારાણસીમાં અવસાન થયું. મહામના એક પ્રખ્યાત ભારતીય સ્વતંત્ર સેનાની, શિક્ષણશાસ્ત્રી અને સમાજ સુધારક હતા, જે બનારસ હિન્દુ યુનિવર્સિટીની સ્થાપના માટે જાણીતા હતા. બ્રિટિશ શાસન દરમિયાન દેશમાં સ્વદેશી યુનિવર્સિટીની રચના એ મદન મોહન માલવીયની એક મોટી સિદ્ધિ હતી. માલવીયા જી યુનિવર્સિટીના નિર્માણ માટે દાન એકત્રિત કરવા પેશાવરથી કન્યાકુમારી ગયા હતા. તેમણે એક કરોડ ચોસઠ લાખ રૂપિયા જમા કરાવ્યા હતા. આખા પૈસા જમા થઈ ગયા પછી તેનું ભૂમિપૂજન ચાર ફેબ્રુઆરી ઓગણીસો સોળના રોજ પાંચ લાખ ગાયત્રી મંત્રના જાપ સાથે થયું હતું. આ સાથે યુનિવર્સિટીના નિર્માણનું કાર્ય પણ શરૂ થયું હતું. મદન મોહન માલવીયાએ ભારતીય શિક્ષણનું સ્તર વધારવામાં અને યુવાનોને રાષ્ટ્ર નિર્માણ માટે પ્રેરિત કરવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. માલવીયાજી ભારતીય સ્વતંત્રતા સંગ્રામ દરમિયાન પણ સક્રિય હતા અને ચાર વખત કોંગ્રેસના અધ્યક્ષ પણ બન્યા હતા. તેમના યોગદાનને કારણે મહામાનનું બિરુદ તેમને આપવામાં આવ્યું હતું. તેમના આદર્શો અને સિદ્ધાંતો માત્ર શિક્ષણમાં જ નહીં, પરંતુ ભારતીય સમાજમાં સાંસ્કૃતિક અને સામાજિક સુધારવામાં પણ માર્ગ મોકળો કર્યો છે. શિક્ષણ અને સમાજ સેવાના ક્ષેત્રમાં તેમનું યોગદાન આજે પણ પ્રેરણા સ્ત્રોત છે. વર્ષ બે હજાર ચૌદમાં તેમને મરણોત્તર Bharat રત્ન એનાયત કરવામાં આવ્યો હતો. બાર નવેમ્બર ઓગણીસો ઓગણસિત્તેરના રોજ પૂર્વ વડાપ્રધાન ઇન્દિરા ગાંધીને કોંગ્રેસ પાર્ટીમાંથી હાંકી કાઢવામાં આવ્યા, જેના કારણે પાર્ટી બે જૂથમાં વહેંચાઈ ગઈ. આ ઘટના પછી કોંગ્રેસમાં સંગઠન કોંગ્રેસ અને ઇન્દિરા ગાંધીની કોંગ્રેસ એમ બે રૂપ બે જૂથમાં ની રચના કરવામાં આવી. વાસ્તવમાં નહેરુના મૃત્યુ પછી લાલ બહાદુર શાસ્ત્રી વડાપ્રધાન બન્યા હતા, પરંતુ તેમના મૃત્યુ પછી ઇન્દિરા ગાંધીને વડાપ્રધાન બનાવવામાં આવ્યા હતા. તે સમયે યુવા અને બિનઅનુભવી ઇન્દિરા ગાંધીને કોંગ્રેસના વરિષ્ઠ નેતાનો પૂરો સહયોગ ન મળ્યો હતો. ઓગણીસો ઓગણસિત્તેરમાં પ્રમુખ પદની ચૂંટણીને લઈને પક્ષમાં મતભેદો વધ્યા, જ્યારે ઇન્દિરા ગાંધીએ કોંગ્રેસમાં ઉમેદવાર નીલમ સંજીવા રેડ્ડીને બદલે વીવી. આ ઘટનામાં બાદ કોંગ્રેસમાં ભાગલા પડી ગયા. બાર નવેમ્બર ઓગણીસો ઓગણસિત્તેરના રોજ ઇન્દિરા ગાંધીને કોંગ્રેસમાંથી હાંકી કાઢવામાં આવ્યા હતા. આના જવાબમાં તેમણે ઇન્દિરા કોંગ્રેસનું નામ નવું સંગઠન બનાવ્યું અને બહુમતી મેળવ્યા પછી તેઓ વડાપ્રધાન રહ્યા. બાદમાં ઇન્દિરા ગાંધી કોંગ્રેસ મુખ્ય કોંગ્રેસ બની અને ઇન્દિરા ગાંધીએ ઓગણીસો ચોર્યાસીમાં દેશનું નેતૃત્વ કર્યું હતું.
બાર નવેમ્બર ઓગણીસો ત્રીસના રોજ લંડનમાં પ્રથમ ગોળમોજી પરિષદ શરૂ થઈ. આ કોન્ફરન્સનું આયોજન બ્રિટિશ સરકાર દ્વારા ભારતમાં રાજકીય સુધારા અંગે ચર્ચા કરવાના ઉદ્દેશ્યથી કરવામાં આવી હતી. તેમાં બ્રિટિશ સરકાર, ભારતીય રજવાડોના પ્રતિનિધિઓ અને વિવિધ ભારતીય પક્ષના પ્રતિનિધિઓએ હાજરી આપી હતી. જો કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા તેનો બહિષ્કાર કરવામાં આવ્યો હતો, કારણ કે તે સમયે ઘણા અગ્રણી નેતાઓ જેલમાં હતા. પ્રથમ ગોળમોજી પરિષદનો હેતુ ભારતમાં બંધારણીય સુધારાની શક્યતાઓ પર વિચાર કરવાનો હતો. તે ભારતમાં બ્રિટિશ શાસનને વધુ સ્થિર કરી શકે છે. જો કે કોંગ્રેસના પ્રતિનિધિઓની ગેરહાજરીને કારણે આ પરિષદ અસરકારક રીતે સફળ થઈ શકી ન હતી. બાદમાં ભારતીય સ્વતંત્રતા સંગ્રામમાં અન્ય નેતાઓની ભાગીદારીની ખાતરી કરવા માટે ઓગણીસો એકત્રીસમાં બીજી ગોળમોજી પરિષદ યોજાઈ હતી. પ્રથમ ગોળમોજી પરિષદે ભારતમાં બ્રિટિશ શાસન પ્રત્યે વધતા અસંતોષ અને આઝાદીની માંગને આંતરરાષ્ટ્રીય સ્તરે રજૂ કરવાની તક પૂરી પાડી હતી. બાર નવેમ્બર ઓગણીસો ચોર્યાસીના રોજ બ્રિટનમાં એક પાઉન્ડની નોટ નાબૂદ કરવાની જાહેરાત કરવામાં આવી હતી. લગભગ એકસો પચાસ વર્ષ સુધી ચલણમાં રહ્યા બાદ આ નોટને બંધ કરવામાં આવી હતી અને તેની જગ્યાએ એક પાઉન્ડનો સિક્કો બહાર પાડવામાં આવ્યો હતો. બ્રિટિશ ચલણની સ્થિરતા અને સુરક્ષા વધારવાના ઉદ્દેશ્યથી આ પગલું લેવામાં આવ્યું હતું. ધાતુના સિક્કા કાગળની નોટ કરતાં વધુ ટકાઉ અને લાંબા સમય સુધી ચાલતા હોય છે. તે તેમને દૈનિક વ્યવહારો માટે વધુ યોગ્ય બનાવે છે. આ ફેરફાર બ્રિટનના નાણાકીય ઇતિહાસમાં એક મહત્વપૂર્ણ પગલું હતું, જે સિક્કા આધારિત અર્થવ્યવસ્થાને પ્રોત્સાહન આપતું હતું અને અન્ય ઘણા ભવિષ્યના સિક્કા ફેરફાર માટેનો માર્ગ પણ તેને મોકળો કર્યો હતો. બાર નવેમ્બર ઓગણીસો છેતાલીસના રોજ શિકાગોમાં એક્સચેન્જ નેશનલ બેંક યુએસમાં પ્રથમ ડ્રાઇવ-ઇન બેન્કિંગ સેવા શરૂ કરી. આ સેવા ગ્રાહકોને બેન્કિંગ સુવિધાનો લાભ લેવા માટે બેંકની અંદર જવાની જરૂર વગર તેમની કારમાંથી સીધો જ વ્યવહાર કરવાની મંજૂરી આપે છે. આ નવી સેવામાં બેંક કર્મચારીઓ વિન્ડો પર તેમની કારની મુલાકાત લઈને ગ્રાહકોની જરૂરિયાતો પૂરી પાડવામાં આવતી હતી, જેને સમય બચાવવા અને બેન્કિંગને વધુ અનુકૂળ બનાવ્યું હતું. ડ્રાઇવિંગ બેન્કિંગનું આ મોડલ ટૂંક સમય માટે લોકપ્રિય બન્યું અને અન્ય બેંકોને પણ તેને તરત જ અપનાવ્યું. ડ્રાઇવિંગ બેન્કિંગ અમેરિકામાં ઉપભોક્તા અનુભવને પુનઃ આકાર આપ્યો હતો. તે બેન્કિંગ સેવાઓને એક્સચેન્જ કરવાનું સરળ અને ઝડપી બનાવે છે. બાર નવેમ્બર ઓગણીસો સિત્તેરના રોજ ભાલા ચક્રવાત પૂર્વ પાકિસ્તાન અને પશ્ચિમ બંગાળના દરિયાકાંઠાના વિસ્તારોમાં ત્રાટક્યું હતું.
જેને ઇતિહાસમાં સૌથી વિનાશક ચક્રવાત માનવામાં આવે છે. ચક્રવાતે ભારે વિનાશ સર્જ્યો હતો. અંદાજિત ત્રણથી પાંચ લાખ લોકો માર્યા ગયા હતા અને ઘણા દરિયા કિનારાઓના ગામો સંપૂર્ણપણે નાશ પામ્યા હતા. ભોલા ચક્રવાત અચાનક પૂરની તીવ્રતાને કારણે દરિયાકાંઠાના વિસ્તારમાં બચાવ કામગીરી અને રાહત સામગ્રી પહોંચાડવી અત્યંત મુશ્કેલ બની ગઈ હતી. આ આપત્તિને લાખો લોકોના ઘર અને આજીવિકા છીનવી લીધી હતી, જેના કારણે અસરગ્રસ્ત વિસ્તારમાં ભૂખમરો અને રોગચાળો ફેલાયો હતો. આ દુર્ઘટનાના કારણે રાહત પ્રયત્નોમાં વિલંબ અને સરકારના પ્રતિભાવોની ટીકા થઈ, જેને બાંગ્લાદેશની સ્વતંત્રતાની લડાઈને વધુ વેગ આપ્યો. ભોલા ચક્રવાતને માત્ર કુદરતી આફત તરીકે જ યાદ કરવામાં આવતું નથી, પરંતુ તેને બાંગ્લાદેશમાં સામાજિક અને રાજકીય ફેરફારને પણ પ્રેરણા આપી હતી. વિશ્વ નિમોનિયા દિવસ બાર નવેમ્બરના રોજ ઉજવવામાં આવે છે, જે નિમોનિયા વિશે જાગૃતિ લાવવા અને આ રોગની થી થતા મૃત્યુને રોકવા માટે સમર્પિત છે. આ દિવસ દર વર્ષે લોકોને નિમોનિયાથી થતા મૃત્યુ અને તેના લક્ષણો, સારવાર અને તેની નિવારણની પદ્ધતિઓ વિશે શિક્ષિત કરવાનો પ્રયાસ કરે છે. નિમોનિયા એક ગંભીર ચેપ છે જે સમગ્ર વિશ્વમાં બાળકો અને પુખ્ત વયના લોકો માટે એક મુખ્ય આરોગ્ય સંકટ છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન અને અન્ય વૈશ્વિક સંસ્થાઓ દ્વારા આ દિવસની ઉજવણી કરવાનો હેતુ નિમોનિયાની અસરો વિશે જાગૃતિ લાવવા અને તેને સમાપ્ત કરવા માટે પગલાં લેવાનો છે. આ દિવસ દ્વારા વિવિધ દેશોમાં આરોગ્ય સંસ્થાઓ, સરકારી સંસ્થાઓ અને બિન સરકારી સંસ્થાઓ નિમોનિયાના લક્ષણો, સારવાર અને તેનાથી બચાવવાના ઉપાયો વિશે માહિતી ફેલાવે છે, જેથી લોકોને આ રોગ વિશે સાચી માહિતી મળી શકે અને સમયસર સારવાર મળી શકે.